આપને ખ્યાલ હશે, સરકાર દ્વારા અમૃત 2નો ભાગ હમણાં આવી ગયો છે. એમાંથી આપણે જે વિસ્તાર મારો છે, જ્યારથી રાજાશાહીની વખતથી જ્યાં વસાવટ થઈ છે, સુરન મંદિરની બાજુમાં જે અંદાજિત 200થી 250 ઘરો છે, ત્યાં બધા હિન્દુ મુસ્લિમ બધા રહે છે ત્યાં, બરોબર છે. ત્યાં એ લોકોને ગટર લાઈન સમૂરી હતી જ નહીં. પણ એના વિશે વસે એવું હતું, ફાટકની મંજૂરી માટે બહુ પ્રોબ્લેમ હતું. પછી અમૃત વનમાં મેં નખાવ્યું, અમૃત વનમાં નખાવ્યું એટલે અમૃત, સોરી, અમૃત 2માં, અમૃત 2નું મંજૂર થઈ ગયું. એ દરમિયાન પછી મેં રસ્તો જોયો ભાડામાંથી, તો 12 મીટર રસ્તો ત્યાં જાય છે નાગોર ફાટક પાસે. તો હવે આપણે ફાટકની રેલવેની મંજૂરી જરૂર નહીં પડે ને એ પ્રોબ્લેમ પણ આપણે નહીં રહે. એટલા માટે એ લોકોનો ઘર બિચારા મને કીધું કે તમને મોટી દુઆ મળશે. મંજૂર થઈ ગયું, કામ ચાલુ થઈ ગયું હમણાં ને કામ ચાલુ છે, બરોબર છે. તમે વિચાર કરો કે જે લોકો પાસે ગટરની લાઈન જ સમરી ન હતી, એ અમૃત 2માં આપણે નખાવી ને ત્યાં વિસ્તારના કામ ચાલુ થઈ ગયું. એટલે 15 દિવસમાં મેઇન લાઇનમાં જોડાણ થઈ જશે. ને આ જે મોટો મુદ્દો હતો એક જે વિસ્તાર માટે, બરોબર છે, ગટરનું, એ ગટરનું આખું એ લોકોનું કામ પૂરું થઈ જશે.
ખાસ કરીને કેટલા પરિવારોને ગટર યોજનાનો લાભ મળશે?
એમાં ઓછામાં ઓછું નહીં હોય તો 1200-1300 માણસો રહે છે ને બિચારા બુખારો હતી, બુખારોમાં પણ ત્યારે ક્યારે પરિસ્થિતિ એવી થાય, ત્યાં જમીન થોડી હાર્ડ છે, અઠવાડિયામાં ભરાઈ જાય એટલે નગરપાલિકામાં પૈસા ભરે, એ પછી ચૂસી જાય, ચૂસી જાય. એ અઠવાડિયામાં જો ત્યારે પોઝિશન એવી હોય કે ગળદી હોય અથવા આરો ન આવે તો પછી બહાર નીકળે છે, બહાર નીકળે છે, રોડ ઉપર ગટરનું પાણી આવતું હતું. એટલે એ લોકો માટે આશીર્વાદરૂપ કામ થયું છે. એ લોકોને બહુ ખુશ થયા છે, બહુ ખુશ થયા છે.
ખાસ કરીને તમને કેવી રીતે વિચાર આવ્યો કે આ વિસ્તારમાં નિરાકરણ કરવું જોઈએ એમ?
હા, આ પ્રોજેક્ટ મોટું હતું તો વિસ્તારના માણસો અમને કહેતા, અમને કે કાંઈ નથી જોતું, અમને ખાલી ગટરનું પાણી આવે છે, પણ ગટરનું અમે શું કરશું? ગટરની કાંઈ અમારી પાસે એવી સિસ્ટમ છે કે પાણી જાય ક્યાં? મેં કીધું. એટલે મને વિચાર આવ્યો કે આ નગરપાલિકા મોટો ખર્ચો છે, થઈ શકે એમ નથી. ત્યારે અમૃત વનનું ભાગ આવ્યું. ત્યારે અમૃત વનમાં મને જાણવાનું મળ્યું કે મોટી રકમ આવે છે, જ્યુડિશિયસ કામ છે આખું. એવી જ રીતે સંજયનગરીમાં પણ એ જ મુદ્દો હતું. ગઈ વખતે પહેલી ગ્રાન્ટ આવી અમૃત 2ની, એમાંથી આપણે સંજયનગરીનું આપણે ઠેઠ અંજલિનગર સુધી લઈ ગયા, અંદર કેરી ફકીર એપીએમસી જમીનની અંદરથી, બરોબર છે. એવી રીતે અમૃત 2નું ભાગ આવ્યું ત્યારે એ લોકોને મેં શું કીધું કે ભાઈ, માલિક કરશે તો હું તમારું આ કામ કરાવી દઈશ. એટલે અશક્ય કામ હતું, એ કામ થઈ ગયું.